નમસ્કાર દર્શક મિત્રો તાલકા ન્યૂઝ આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી બોબાર કરીશું નજર સમાચાર ભરૂચ જંબુસરથી ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં ટંકારી પાગોળ ખાતે અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સંપ્રદાયનું સંમેલન યોજાયું જંબુસર નગરના ટંકારી ભાગોળ ખાતે આવેલ બહુચર માતાજીના મંદિરના પ્રાંગણમાં નાયક રેખા કુંવર લાડુ કુંવર નાયક દ્વારા અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સમાજના ભવ્ય સંમેલનનો આજથી શુભારંભ કરવામાં આવ્યો સંમેલનના પ્રારંભ સાથે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું સુંદર ભવ્ય આયોજન કરવામાં આવેલ છે જેમાં મંડપ મુહૂર્ત માતાજીનો નવચંડી યજ્ઞ તથા જ્વારા રામાપીરનો પાઠ સામૈયુ નગર યાત્રા તથા માતાજીના જવારાના મણામણા વગેરે કાર્યક્રમો યોજાયા જેના અંતર્ગત આજ રોજ માતાજીનો નવચંડી યજ્ઞ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા

ટાલ્કા ન્યૂઝ જંબુસર ભરૂચ જય માતાજી હું જમ્બુસરની જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું આ જંબુસર શહેરમાં ટંકારી ભાગોડે અખિલ ભારતીય કિન્નર સંપ્રદાયનું સંમેલન છે સનાતન ધર્મનું અને અહીં આગળ કાલે મંડપ મૂરત હતું થાંબલી મહોત્સવ હતું ગણપતિની સ્થાપના હતી આજે નવચંડી યજ્ઞ થયું છે કાલે નગરયાત્રા છે એ ટંકારીભાગરથી ભાગલી વાર જશે તો એથી રબારીવાસ જશે અને રબારીવાસ પીતા છે એ ટંકારી ભાગડ આવશે અને અમારા સમાજને લગતા કાર્યો થશે અને અમે જમ્મુ શહેરના શહેરીજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનો બહુ જ સાથ સહકાર છે પોલીસ સ્ટાફનો મ્યુનિસિપાલિટીનો દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ગર્જનોને ખૂબ કહેવામાં આવે છે કે આજે માતાજીનો ભંડારો છે તો પગારસો દર્શનનો લાભ લેવા જય મહારાજ